mehsanaથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જોટાણા ગામના પૂર્વ સરપંચ પર હુમલાનો મામલો બન્યો છે. પૂર્વ સરપંચ બદ્રીભાઈ પટેલ પર હુમલાનો મામલો. પંદર જાન્યુઆરીના વહેલી સવારે આ હુમલો થયો હતો. અજાણ્યા શખ્સે પૂર્વ સરપંચ પર હુમલો કર્યો હતો. બુરખો પહેરી હુમલો કર્યો હોવાની ફરિયાદ નોંધાઈ હતી. mehsana એલસીબીએ હુમલો કરનાર શખ્સને ઝડપી લીધો છે. ગ્રામ પંચાયતના બોર ઓપરેટર ઓપરેટરે હુમલો કર્યો હતો. ધર્મેન્દ્રસિંહ ઉર્ફ યમરાજ ઝાલાએ આ હુમલો કર્યો હતો. નાણાંની લેવડ દેવડ મામલે માથાકૂટ ચાલતી હતી, જેમાં આ શખ્સે હુમલો કર્યો હતો. mehsanaથી સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં જોટાણા ગામના પૂર્વ સરપંચ પર હુમલાનો મામલો સામે આવી રહ્યો છે. પૂર્વ સરપંચ બદ્રીભાઈ પટેલ પર હુમલો થયો હતો. પંદર જાન્યુઆરીના વહેલી સવારે આ હુમલાની ઘટના બની હતી. અજાણ્યા શખ્સે પૂર્વ સરપંચ પર હુમલો કર્યો હતો. બુરખો પહેરી હુમલો કર્યો હોવાની ફરિયાદ નોંધાઈ હતી. mehsana એલસીબીએ હુમલો કરનાર શખ્સને ઝડપી પાડ્યો છે. ગ્રામ પંચાયતના બોર ઓપરેટરે આ હુમલો કર્યો હતો. ધર્મેન્દ્રસિંહ ઉર્ફ યમરાજ ઝાલાએ હુમલો કર્યો હતો. નાણાંની લેવડ દેવડ મામલે માથાકૂટ ચાલતી હતી.
ગઈ પંદર તારીખે mehsana જિલ્લાના જોટાણા ગામમાં બદ્રીભાઈ પટેલ પોતાનું પાર્લર ચલાવે છે. સવારે વહેલા એ સાડા પાંચ વાગે ઉઠીને પાર્લર ખોલતા હતા. એ દરમિયાન એક અજાણ્યા વ્યક્તિ જે બુરખો પહેરીને આવેલો હતો, એણે ધોકાથી બદ્રીભાઈને મારેલ હતા. આ બાબતની ગંભીરતાને જોઈને આ અજાણ્યા ઈસમ કોણ છે એને શોધી કાઢવા માટે mehsana એલસીબીએ રાત દિવસ એક કરી ચોવીસ કલાકની અંદર આરોપીને શોધી કાઢેલ છે. આરોપી જોટાણા ગામનો જ ધર્મસિંહ ઉર્ફે ભૈલુ ઝાલા છે. એ પોતે મિનરલ વોટરનો બિઝનેસ કરતો હતો પહેલાં, અત્યારે પંચાયતના બોરના ઓપરેટર તરીકે કામ કરે છે. એ જ્યારે જ્યારે મિનરલ વોટરનો બિઝનેસ કરતો હતો ત્યારે એને મિનરલ વોટરના પૈસા આ પાર્લરવાળા બદ્રીભાઈ પાસેથી લેવાના બાકી હતા. એ વારંવાર પૈસાની માગણી કરતો હતો, તો પણ બદ્રીભાઈ એને પૈસા આપતા ન હતા અને એના કહેવા મુજબ બદ્રીભાઈ એની સાથે ખરાબ વર્તન કરતા હતા, એને ધંધો બંધ કરાવી દેવાની ધમકીઓ આપતા હતા અને એની સાથે ઝઘડો થતો હતો. એકાદ વખત પંચાયતમાં પણ જાહેરમાં એને ધમકાવેલો. તો આ બાબતનો ખાર રાખી અને બદ્રીભાઈને પાઠ ભણાવવા માટે એણે આ કૃત્ય કરેલ છે. પોલીસે આરોપીને ઝડપી પાડેલ છે. આરોપી સાથે બીજું કોઈ સંડોવાયેલ છે કે કેમ, આરોપીના સપોર્ટમાં બીજું કોઈ છે કે કેમ વગેરે તમામ પાસાની અત્યારે પોલીસે તપાસ હાથ ધરેલી.